તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું અહીંયા બુરાલથી 1.5 કિલોમીટર બુરાલ ગામ અંદર વળતા ખીમત રોડ ઉપર જે સાળંગદેવી માતાજીનું સાનિધ્ય છે મિત્રો. અને અહીંયા ખીમતના જે દરબાર એમની કુળદેવી સાળંગદેવી છે મિત્રો. અને તમે મારી પાછળ જોઈ શકો છો, ત્યાં માતાજી બિરાજમાન છે અને તમને ત્યાં દર્શન કરાવીશું માતાજીના અને આજુબાજુનું લોકેશન મિત્રો બતાવીશું. અને જે મિત્રો અત્યારે મારી ચેનલ ઉપર નવા જોઈ રહ્યા છો મિત્રો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટમાં એકવાર જય શ્રી સાળંગદેવી મિત્રો લખજો. અને જે મિત્રો મને સપોર્ટ કરે છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો. અવનવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, તો તમને અવનવા અહીંયા ધાર્મિક મંદિરોના લોકેશન અને માતાજીના દર્શન કરાવીશું. તો ચલો મિત્રો, આપણે ત્યાં જઈને માતાજીના દર્શન કરીએ અને આજુબાજુનું લોકેશન બતાવીએ. અને મિત્રો, અત્યારે હું જોઈ શકો છો જે સામે તમે રસ્તો અત્યારે જોઈ રહ્યો છો કે એ પીઠોદરથી ખીમત અને એની વચ્ચે બુરાલ ગામ વળતા આ રોડ આવેલો છે મિત્રો. ત્યાં હાઈવે ટુથી ખીમત જવાય છે અને અહીંયા અંદરથી તમે વળી જાઓ તો સીધા બુરાલ ગામ ઉપરથી અને ખીમત જવરાય છે. જે સામે તમે રોડ છે અને આજુબાજુનું મિત્રો લોકેશન જોઈ શકો છો. સુમસાન જગ્યા અહીંયા પડી છે મિત્રો. અને સામે ત્યાં માતાજી બિરાજમાન છે, સામે તમે જોઈ શકો છો, તમને ત્યાં દર્શન કરાવીશું. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, સપોર્ટ કરજો. ચલો મિત્રો, હવે માતાજીના દર્શન કરાવીએ, તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. અને જય મા સાળંગ દેવી. જય માતાજી. જય મા દેવી. જય મહાદેવી, રક્ષા કરજો. મિત્રો, આપ જોઈ રહ્યા છો સતીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો. ખીમત મુકામે માતાજી આ બિરાજમાન છે મિત્રો. આપ જોઈ શકો છો આજુબાજુનું લોકેશન. ગુરાલથી નજીક અહીંયા 1.5 કિલોમીટર છે મિત્રો.
સામને જમીન પણ જોઈ શકો છો મિત્રો, પાણી વગર કેટલી વિરાન પડી છે. આજુબાજુનું મિત્રો લોકેશન જોઈ શકો છો. પાણીની પરબો બનાવેલી છે મિત્રો. અહીંયા નવરાત્રિનું બહુ મોટું આયોજન અહીંયા થાય છે. માતાજીના નવરાત્રિમાં ગરબા રમાય છે મિત્રો. તો એકવાર મિત્રો અહીંયા માતાજીના દર્શન કરવા અવશ્ય આવજો. અને જે મિત્રો અત્યારે મારો વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, તો તમામ મિત્રોને જે વિડીયો જુઓ છો મિત્રો એમને ખૂબ ખૂબ આભાર. અને અવનવા મિત્રો આપને ધાર્મિક મંદિરોના વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું મિત્રો. અને મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચલો મિત્રો, જય માતાજી. આપને હવે નેક્સ્ટ વિડીયોમાં તમને મળશું.